હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ભરેલા ભીંડા. એના માટે તમારે પહેલાં ભીંડા હોય પતળા પતળા, આવા ઝીણા ઝીણા ભીંડા લેવાના, બહુ જાડા નહીં લેવાના, એકદમ ઝીણા હોય બે ચાર, એક બે ચાર મોટા આવી જાય તો વાંધો નહીં, પણ બને ત્યાં સુધી ઝીણા ભીંડા લેવાના. ઝીણા એકદમ મળતા નથી, પણ મિક્સમાં મળે તો બી ચાલે. આજે આપણે બનાવીશું ભરેલા ભીંડા. તો ચલો સ્ટાર્ટ કરીએ. આ રીતે ભીંડો લઈ લેવાનો, એમાં પછી નોર્મલ ચીરો લગાવી દેવાનો. આ રીતે બધા ચીરીને મૂકી દેવાના. પાણીનો ભાગ ના રહેવો જોઈએ, તો ચીકણા થશે. આ રીતે બધાને તમારે કટ લગાવી દેવાના. પછી આપણે મસાલો કરીને ભરીશું, પણ પહેલાં બધા કટ લગાવી દઈએ. ભીંડા બધા મેં જોઈને લઈ લીધા છે, કાપા બી કર્યા છે અને જોયા બી છે વચ્ચે વચ્ચે કે કંઈ જીવડો કે એવું નથી ને, એના માટે આપણે મસાલો તૈયાર કરીશું. ચમચી ખોવાઈ ગઈ, સોરી ફ્રેન્ડ, હાથથી લઈ લઈશું. મેં એમાં થોડુંક ધાણા જીરું વધારે લઈશું, સ્વાદ અનુસાર મીઠું, બહુ નહીં લઈ લેવાનું. અને અંદર નાખીશું આપણે મરચું. આ રીતે આપણે મસાલો તૈયાર કરીશું અને બધા ભીંડામાં ભરીશું. આ રીતે એના ડીટા નહીં કાઢી લેવાના, ઉપરના ડીટા આવા હોય ને એ રાખવાના, તો ભીંડો બાપડો બોડીઓ ના થઈ જાય. બોડી વસ્તુ સારી સારી ના લાગે. આ રીતે બધા ભીંડામાં આ રીતે મસાલો કવર ભરી લેવાનો. તમને વધારે ભાવે તો વધારે ભરવાનો, ઓછો ભાવે તો ઓછો ભરવાનો. અને આ જગ્યાએ તમારે લસણને મરચાં ઝીણા ઝીણા વાટીને નાખવા હોય તો તમે ભરવામાં બી નાખી શકો. હું ડાયરેક્ટ લસણનો મરચાંનો વઘાર જ કરું એટલે આમાં નથી નાખતી, ઓવર લસણ થઈ જાય. આ રીતે બધા જ ભીંડા તમારે મસ્ત ભરી લેવાના. ઓકે ફ્રેન્ડ, જો મેં બધા ભીંડા મસાલાથી ભરી લીધા છે અને તેલ બી મૂકી દીધું છે. જે રીતે ભીંડા હોય એ રીતે તેલ તમારે મૂકવાનું. અને લસણ મરચું વાટી લીધું છે. લસણ મરચું વાટવાનું એકદમ ઝીણું નહીં વાટી દેવાનું, આવું અધકચરું રાખવાનું. ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. આ ટાઈમે તમારે હિંગને જીરું નાખવું હોય તો બી નાખવાનું, ટેસ્ટમાં બહુ જ મસ્ત લાગે. બરાબર, આપણે લસણ મરચાંનો વઘાર કરી દીધો. હવે આપણે એમાં ભીંડા એડ કરી દઈશું અને મસ્ત એને હલાવી લેવાના. થોડા હાથે હલાવવાના, બહુ પેલા નહીં એટલે ભીંડા ભાગી ના જાય આપણે. બસ આ રીતે એને તેલમાં વઘારીને ઢાંકી દેવાના થોડીક વાર, 5 મિનિટ. પછી એને ખુલ્લા ચડવીશું એટલે લૂંદો ના થાય, ચીકાશ ના પકડે. ખાલી હાલ 5 મિનિટ જ થોડાક એને ઢાંકીને રાખીશું આપણે.
કશું જ નહીં હોતું ફ્રેન્ડ, તમે સાદું શાક વઘારો ને એ જ રીતે, પણ આપણે આ આખા રાખવાના ભરીને. લસણ ને મરચાંનો વઘાર જ કરીએ ભીંડામાં, અને પછી આ રીતે આખા મસ્ત ભરી લેવાના અને પછી ધીમા તાપે એને ચડવા દેવાના. બહુ જ મસ્ત ટેસ્ટી લાગે. અને પછી એમ લાગે ચડી ગયા છે અને તમારે ચણાના લોટનો ફ્લેવર આપવો છે તો આ રીતે ઉપર થોડો ચણાનો લોટ ભભરાઈ અને હલાવી દેવાના. સિંગદાણા પછી શેકી લેવાના. શેક્યા પછી તમે સરસ એને વાટી લેવાના અને એ બી તમે ભભરાઈ શકો ઉપર. અને પછી થોડી ખાંડ નાખી હોય, સહેજ લીંબુ નાખ્યું હોય અને જે પછી એ ભરેલા ભીંડા ખાવાનો ટેસ્ટ આવે ને, ખુશ થઈ જશો. તમે બનાવજો આ રીતે. હું તો આજ ખાલી સિમ્પલ મસાલાવાળા જ બનાવું છું. આપણે કોકવાર રીતે બનાવીશું, પણ આ રીતે બનાવી શકાય અલગ અલગ રીતે. શાક એક જ છે પણ તમે અલગ અલગ રીતે બનાવીને ખાઓ ને તો મજા આવે. તો ચલો આપણે શાક ચડે ત્યાં સુધી આપણે રોટલી બી બનાવી લઈએ. ચલો જોઈ લઈએ કે આપણા ભીંડા ચડી ગયા છે. મસ્ત ભીંડા ચડી ગયા છે. ચેક કરી લેવાના તમારે. મરચું કે કોઈ ઓછું લાગે તમારે તો નાખી દેવાનું. ગરમા ગરમ ભીંડાનો ટેસ્ટ કરવાનો. બતાવું તમને એક મિનિટ, હાથ ધોઈને. આ છે આપણા ભરેલા ભીંડા. ચલો હવે એને ડીશમાં નીકાળીને ટેસ્ટ કરીશું. આ રીતે રોટલીનો એક બાઈટ લેવાનો, પછી ભીંડાને તોડવાનો. ભરેલો ભીંડો છે, અડધો ભીંડો કરવાનો. બનાવજો, ખાજો ભરેલા ભીંડા. ના શાક કરીએ ને એના કરતાં ભરેલા ભીંડા બહુ જ મસ્ત લાગે. Bye friend.